અને અકબર ઘોર અંધાર અને એમાં ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેર અંગાર જેની જાળે પ્રજળે જગત, પણ માથે મેઘ મલ્હાર અમારો પ્રાછટ રાણો પ્રતાપસિંહ. સ્વાભિમાન માટે, ભારત વર્ષની આન બાન ને શાન માટે પચી પચી વર્ષ પાણાનો ઓહિકા કરીને આરાવલીના પહોળામાં હુવે ને એના ગીતો ગવાય. બાકી માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય, એની વાતો ન રીએ જગતના ચોકમાં. એ કરી બતાવો, હું કાંઈક શું શરૂઆત પોતેથી કરવાની. આપણે કોઈને એવું કોઈ દી નો વિચારું હું એકલો શું કરું, મારા એકલાથી કાંઈ થાય નહીં, મારી પાસે પૈસા નથી, મારી પાસે ફલાણું નથી. એક એક છે ને, વિવેક સ્વામી વિવેકાનંદે કીધું કે એક બ્રહ્માંડનું સર્જન કરી શકે ભારતનો એક એક યુવાન દીકરી અને દીકરો યુવાધન, એટલી એનામાં તાકાત છે. પણ આપણી તાકાતની આપણને ખબર હોય તો એમ. હા, નકરી વાતો કરીએ કાંઈ ન થાય. માવો સોતા સોતા ગલે ઉભા ઉભા દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો જા, એમ ન થાય. પણ એના માટે ગાડા હુકળા હઠીલા ધોધ ફેરડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા નીઠ ગને ત્રિકુટી ઝડપે ચટી ઉપાડે પકોડ ભેડા મેળા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નગરી મહી પાટ કુંભી થાટે હેમરા હે થાટ મળે આસમાના બબેરાટ ધૂંધળા એ રાટ પીજળા ન રાટ ચાટ પીજ છેડા પાટ ભણે અણી ભેળા પાટ ભણી લઈ જાય. ભલી વેડારી કટારી લાગે એ તારી કાળા કપાણ હમારી કટારી મારી હોવે સંગ્રામ તો હેમ તારી મસીરી બનારી શાંત બાગા હૈ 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 કાપો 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 કાપો. ખમા ખમા બાપો બાપો. પોલીસ પરિવાર, એસપી સાહેબ, હું અહીંથી ગેરંટી સાથે કહું છું કે આપણું મારું યુવાધન આટલું આવ્યું છે ને, ઈ ક્યાંય ડ્રગ્સ કે નશો કરતા હશે ને તો આપણા સુધી વાત પુગાડી દે ને આપણી હારે રહે એનો મને ભરોસો છે. એ વાત હકીકત છે. હા હા, આપણે આવી રીતે અને બધા કરોડો જ્યારે જાગે ને ત્યારે કોઈ પણ રાષ્ટ્ર છે એ મહાન બનતું હોય છે. યુવા ધન એ જ રાષ્ટ્રનું સાચું ધન છે. આ બહુ મોટી વાત છે. હવે કાપો કાપો આવ્યું આ પોલીસ પરિવારનો પ્રોગ્રામ, તો કે ગઢવી ચોખવટ કરો, એકચ્યુઅલી કાપો કાપો તો કાપવાનું કોને છે? પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને. હવે પાકિસ્તાનને કાપવા માટે આપણે બંદૂકો લઈને જવા નથી, સેના છે આપણી.
હા, વાતો કરવી બહુ છે. આપણે આ જે ટ્રેનિંગ ને બધું હોય ને, આજે હમણાં કર્યું બધું, પોલીસ હોય, સેના હોય, એ એને ખબર હોય. આપણે તો હોળી સડી તો અફી રહી. હા, એ બહુ. હવે આપણે શું કરવાનું? બધો જ્ઞાતિવાદ ભૂલી એક થઈ અને રાષ્ટ્ર માટે કામ કરવા વળગી જાય એટલે પાકિસ્તાનને કપાઈ જાય ને ચાઇના કપાઈ જાય. આ હા હકીકત વાત છે. ઈ જયારે આપણી અંદર જાગી જાય, સાચી વસ્તુ જાગી જાય. હું તો એમ કહું કે રામ આવ્યા, આપણે ત્યાં ગામડામાં કહેવાતું કોઈ ફલાણાના રામ આવી ગયા, નકર ઓલો માણસ બચી ન શકત. ફલાણી જગ્યાએ આમ થયું. આપણે ઘણીવાર ભરતદાનભાઈ રેલવે સ્ટેશને આપણે જોતા હોય, હળી કાઢીને કોઈ ટ્રેનમાં પડી જાય, કોઈ બુઢું આવી જાય, કોઈ હળી કાઢીને કોઈ પોલીસ બીજું કોઈ બચાવી લે, ખબર? તો આપણે ગામડામાં શું કે ખબર, ઓલા રામ આવી ગયા, નકર ઓલો રેત નહીં. સાચો રામ આવી જાય આપણને ક્યારે કહેવાય કે મારી આજુબાજુમાં કાંઈ ખોટું થતું હોય તો હું સૂપ નહીં બેસું, એને આવી ગયો રામ આવી ગયો કહેવાય. અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ નહીં, ઘરો ઘર ઘટો ઘટમાં પ્રતિષ્ઠા થવી જોઈએ આપણે ત્યાં. હા, અને એ પ્રતિષ્ઠા જ્યારે થઈ જાય ત્યારે રામૈયો રાજી થાય. એટલે અને આપણે શું છે, ઘણી વખત એક દાખલો હું દઉં છું, ગમે ત્યાં ભટકાવું નહીં. ઘણા તમે આગળ બહુ આવો ને તોય ટકરાવવાનું કરતા હોય કે તમે એની હારે રહ્યો, ગમે ત્યાં વળગી ન પડાય. આપણે ભીંડો ને વડલો બાંધે ને તો વડલાની કિંમત ઘટે, ભીંડાની વધે. એ ધ્યાન રાખજો. કોની હારે મિત્રતા કરવી તો શીખી જ લેજો. માઈ કાંગલાની પાસે બે હતા ની માવા હારું ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત કહેકર સમજાવે. હાસુ કહી દે કે આ તારાથી થાય, આ નો થાય, તું કરીશો એ બરાબર નથી, તારે મારી હારે રહેવું હોય મને નકર એવા હોય ક્યાં ના ક્યાં પુગાડી દે પછી પાસે હટી જાય. હા, હારા હારા હબકી જાય. અમને ક્યાં ખબર હતી કે એવા ધંધા કરે છે, તે જ શીખવાડ્યું તું. અહીં સુધી પુગાડ્યો હોય તેને પછી તું હરકી ગયો. એનું તો બહુ ધ્યાન રાખવું બે મોઢા વાળાઓનું. હા, એની પાસે એમ કોની હારે મિત્રતા કરવી, કોની હારે બેહવું એ હકીકત એ તો શીખવું જ, કોની હારે ભટકાવવું એ ધ્યાન રાખવી. હું તમને એક દાખલો આપું, ઘણી વાર આપું છું. આપણે જુનાગઢની આજુબાજુમાં કોઈ ભેંસ મરી જાય તો મીડિયામાં ન આવે. મીડિયાના મિત્રો બધા અહીંયા છે, એમને ખબર પૂછજો, મીડિયામાં ન આવે. ભેંસ મરી જાય, હાવજ માર નાખે, શોટ લાગે ને મરી જાય ગલઢી થઈને, એમાં ન આવે. ભેંસ મરે એમાં થોડું કઈ મીડિયામાં આવે, ન આવે. પણ પાંચ વર્ષ પહેલા સુરતના એરપોર્ટ ઉપર એક ભેંસ પ્લેન હારે ભટકાણી, આખી આખા ભારતના મીડિયામાં આવ્યું હતું. બોલો, ભટકાવ ને તો એની હારે ભટકાવ કે દુનિયાને ખબર પડે કે મરદનું ફાડ્યું ભટકાણો. શાબાશ શાબાશ શાબાશ. હા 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 હા, હિન્દી ચેનલોમાં મેં જોયેલું. બોલો, દેખીએ ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, एरो बताओ, इधर से भैंस जा रही है, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता।
अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भाद्रवे महीने में हमारा मालधारी का पाड़ा फाटी धुवाड़े जाता है। बादता बादता आ काठियावाड़ी हिंदी છે હો, બાદતા બાદતા બોર્ડર પાર કરેગા, પાકિસ્તાન કો ખૂંદી નાખેગા. મૂળ આ વાત કરવાનું કારણ એટલું જ છે કે એ વાઇબ્રેશનો આપણી અંદર હકીકતમાં હોવા જોઈએ. અને વિવેક નો ભૂલાય યુવાન તન કહી દઉં આપ બધાને, વિવેકથી મોટો કોઈ કાંટો નથી. એમાં હું આવું ને તમે આવો, ગમે એવડો માણસ. વિવેક એટલે શું એનો મારે અત્યારની આપણી ભાષામાં જો સમજાવવું હોય તો ગાડી, આપણી ગાડીમાં સ્પીડ લખી હોય કે બસો અથવા બસો ને વીસ ની સ્પીડ નો કાંટો હોય, આપણે જોયો છે. વિવેક એટલે શું એ ટૂંકમાં મારે કેવું હોય, બસો ને વીસ ઈ એની લેબોરેટરીમાંથી પાસ થઈ ગઈ છે, બસો ને વીસ હાકો તો હાલે પણ ન હકાય, આને વિવેક કહેવાય. આ સીધી વાત જો સમજવી હોય તો. હવે બીજી વાત, એક જણા નવી ગાડી છોડાવી, તેના પપ્પાને કીધું કે હું જરીક આપણા ગામડે માતાજીએ જઈ આવું, મને આશીર્વાદ આપજો, નવી ગાડી છોડાવી છે તો આશીર્વાદ આપજો કે હું એમ કેમ જઈને વયો આવું. એના પપ્પાએ આશીર્વાદ દઈને કીધું, મારા આશીર્વાદની સ્પીડ એકસો દસ સુધી હશે, ઈથી આગળ વધ્યો વધારે તો આશીર્વાદ વાહે રહી જાય, પછી કહેતો નહીં. આને વિવેક કહેવાય. વિવેકથી મોટું દુનિયામાં મિત્રો કાંઈ નથી. આપણને ગમે એટલી ભાષા આવડતી હોય, ગમે એટલું આવડતું હોય, પણ વિવેકની જો ખબર ન હોય, હું કોણ છું એ જો ખબર ન હોય, મારા દેશનો યુવાન કે મારા દેશની દીકરી મોબાઈલની સ્ક્રીન ખોલે, યુટ્યુબ કે ગૂગલમાં સર્ચ મારવા જાય, એની પેલા યાદ આવવું જોઈએ કે મારું મોહાળ કોણ, મારો બાપ કોણ, મારાથી શું ડાઉનલોડ કરાય શું ન કરાય, એટલી ખબર પડી જાય ને તો ઘણું બધું હમું નમું થઈ જાય હો. એટલા માટે આપણા વીરરસના ગીતો લોક સાહિત્ય જીવનમાં બહુ કામ કરે છે. હું તમને કહેતો તો ઈ કે દુનિયાના ઇતિહાસકારો એમ સાહેબ લખ્યું છે કે કોઈ યુવાધનને તમારે નકામું બનાવી દેવું હોય તો એના યુવાધનમાં એક વ્યસન નાખી દ્યો અને એક યુવાધનને એનો ઇતિહાસ ભૂલવી દ્યો. એ ન ભૂલતા એટલા માટે આ કથાઓ અને વાર્તાઓ થાય છે. આજે યુવાધન જાગ્યું છે, ખૂબ આજે વાર્તાઓ સાંભળે. કેટલા મારા પ્રોગ્રામમાં એવા યુવાધન આવેલા છે, આજથી હું માવો નહીં ખાઉં, આજથી આ નહીં કરું, રોતા રોતા આવે. સાહેબ ત્યાં આપણને એમ થાય કે હજી છે, રાહ બતાવવા વાળું જોઈએ એમ. અને હું કોઈ સારું લગાડવા માટે નહીં, પણ સારું હોય નો કે તો બરાબર નો કહેવાય. અમારા કાગ બાપુએ કીધું, બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કહ્યો. જેનામાં સારું કરતા હશે ને તમે વખાણ નહીં કરતા હોય ને વખાણ કરશો તમને પાપ લાગશે. પણ ગુણ કોણ કિયો ગાન વહી બળ પાપ હે. સારું કરતા હશે એને તમે કલાકારો સાહિત્યકારો નહીં બિરદાવશો નહીં તો તમને પાપ લાગશે. એટલે મેં એસપી સાહેબના ક્યારેક ફરી ત્યારે વિડીયા જોયા આપણા, એ એટલું બધું કામ ખાલી પોલીસ પોલીસનું કામ તો કરે જ છે, પણ યુવાનમાં જાગૃતતા લાવવી, વ્યસનથી દૂર રહેવું, વ્યસનમાં ગરી ગયા હોય તો કેમ કાઢવા, એવા કાર્યક્રમો કરે છે. સાહેબને જોરદાર તાળીએથી એકવાર પોલીસ પરિવાર આખાને એમને વધાવવા જોઈએ. આપણે કરી બતાવવું બહુ અઘરું છે, વાતો કરવી બહુ હેલી છે. ગમે ત્યાં બેઠા બેઠા આ બધા તમને ખબર ન હોય. ઘણા તો એવા હોય, કોઈ ગાડી છોડાવે તો કોઈ કે ને ઓલા ગાડી છોડાવી ફોર વ્હીલ કે છોડાવી તો કે આ હપ્તે લીધી છે. બોલો, હાવ લડી જ લેવું એને શું? એટલે તમે એમ.